હેલો મિત્રો, કેમ છો? આશા છે કે આપ સૌ મજામાં હશો. તો મિત્રો, તમારા મનમાં બે પ્રશ્ન જરૂર થતા હશે કે જો youtube views પર પૈસા આપે છે કે સબસ્ક્રાઈબર પર પૈસા આપે છે. ઘણા લોકોને મનમાં એવું હશે કે youtube views પર પૈસા આપે છે, એટલે કે વીડિયો પર વ્યૂઝ વધારે આવશે તો વધારે આપણને પૈસા મળશે. અને અમુક લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે youtube પર સબસ્ક્રાઈબર વધુ હશે તો આપણને વધારે પૈસા મળશે. તો મિત્રો, એવું નથી. તો મિત્રો, આજની વિડીયોમાં એ વિશે વાત કરીશું. તે પહેલા મિત્રો, હું છું રાહુલ ઠાકોર અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે technical rahul youtube ચેનલમાં. તો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ પહેલા મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો તમે પણ youtube પરથી ઇન્કમ મેળવવા માંગતા હોય તો મિત્રો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો આ ચેનલ પર તમને youtube related માહિતી ગુજરાતી ભાષામાં મળતી રહે. તો મિત્રો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, યુટ્યુબની મોનેટાઇઝેશન પોલિસી છે કે youtube ચેનલ પર એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર વોચ કલાક પૂરો થયેલો હોવો જોઈએ. અને જો મિત્રો તમે YouTube channel short video upload કરતા હોય તો તેમાં નેવું દિવસમાં દસ મિલિયન વ્યૂઝ એટલે કે એક કરોડ વ્યૂઝ પૂરા થયેલા હોવા જોઈએ, તો આપણે મોનેટાઇઝેશન માટે અપ્લાય કરી શકીએ છીએ. અને પોતાનો કોન્ટેન્ટ હશે તો મિત્રો આપણી youtube ચેનલ સો ટકા મોનેટાઇઝેશન થઈ જશે. અને મિત્રો એના પછી આપણે ગૂગલ એડસેન્સમાં પિન વેરીફાઈ કરવાનો રહે છે અને તેમાં બેંક અકાઉન્ટ પણ જોડવાનું રહે છે. અને તે પછી આ પ્રોસેસ થયા પછી આપણી ઇન્કમ ચાલુ થઈ જશે. તો મિત્રો એ ખોટું છે, આ કરવું જરૂર છે અને સ્ટેપ બાય સ્ટેપ આ રીતે જ થાય છે મિત્રો. પરંતુ વ્યૂઝના youtube પૈસા નથી આપતું કે નથી આપતું સબસ્ક્રાઈબરના. તો મિત્રો પ્રશ્ન એ છે કે youtube ઇન્કમ એટલે કે પૈસા આપે છે તો કઈ વાત પર પૈસા આપે છે? તો મિત્રો જ્યારે મેં બે વર્ષ પહેલા જેમ મેં youtube ચેનલ સ્ટાર્ટ કરી તો પણ મિત્રો મારા મનમાં આ જ પ્રશ્ન હતો કે youtube views પર પૈસા આપે છે કે સબસ્ક્રાઈબર પર પૈસા આપે છે, પરંતુ મિત્રો એવું નથી. તો મિત્રો youtube આપણને એડ્સ, આપણી જે વીડિયો પર એડ્સ આવે છે તેના પૈસા આપે છે. એટલે કઈ રીતે મિત્રો, જો તમારી અર્નિંગને રિલેટેડ ચેનલ હશે તો એમાં ઇન્કમ મિત્રો વધારે થશે. જો મિત્રો તમારી કેટેગરી કઈ છે અને તમે કયા પ્રકારના વીડિયો અપલોડ કરો છો એના પર એ પ્રમાણેની એડ આવે છે અને તેની આપને ઇન્કમ મળે છે. તો મિત્રો youtube વ્યૂઝના પૈસા નથી આપતું કે નથી આપતું સબસ્ક્રાઈબરના, તો પૈસા આપે છે એડના. તો મિત્રો આપણી વીડિયો પર જેટલી વધારે એડ આવશે તો એટલી આપણને ઇન્કમ વધારે મળશે. તો મિત્રો હવે તમારો પ્રશ્નનો તમને જવાબ મળી ગયો હશે કે youtube views કે સબસ્ક્રાઈબરના પૈસા નથી આપતું, પરંતુ આપણી વીડિયો પર જે એડ આવે છે એના આપણને પૈસા આપે છે. તો મિત્રો આશા છે કે તમને માહિતીમાં ખબર પડી ગઈ હશે. તો જરૂરથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો ચાલો ફરી મળીએ આપણે નવી વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.